નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો પ્રશ્ન નંબર ચારનો એ જોઈએ છીએ, એમાં પ્રકરણ નંબર દસે પહોંચ્યા છીએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. તો પ્રશ્ન નંબર નવે પહોંચ્યા છીએ કે વિજય આઠ મીટર લાંબા અને ત્રણ મીટર પહોળા ઓરડાની ભોંયતળિયા પર ઝીરો પોઈન્ટ પાંચ મીટર લંબાઈ ધરાવતી ચોરસ ટાઇલ લગાડવા માંગે છે. તો ઓરડાના ભોંયતળિયા માટે કેટલી ટાઇલ્સ જોઈશે તો એ આપણે મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે આગળ આ રીતના એક દાખલો જોઈ ગયા છીએ. તો ઉપર જે ભોંયતળિયું છે એનું ક્ષેત્રફળ મેળવી લેવાનું છે અને એક ટાઇલ્સનું ક્ષેત્રફળ મેળવી લેવાનું છે, અને ભોંયતળિયાના ક્ષેત્રફળમાંથી એને ભાંગ્યા એક ટાઇલ્સનું ક્ષેત્રફળ કરી નાખવાનું છે. ચાલો, તો આપણે પ્રશ્ન નંબર નવ જોઈએ. સૌપ્રથમ શું કરી નાખશું? ડાયરેક્ટ કરવું હોય તો પણ આપણે કરી શકીએ. તો કે ટાઇલ્સની સંખ્યા, ટાઇલ્સની સંખ્યા બરાબર ઉપર શું લખી નાખવાનું? ભોંયતળિયાનું ક્ષેત્રફળ. શું લખી નાખવાનું? ભોંય તળિયાનું ક્ષેત્રફળ છેદમાં એક ટાઇલ્સનું ક્ષેત્રફળ. ચાલો, ભોંયતળિયાનું ક્ષેત્રફળ એની લંબચોરસ છે તો લંબાઈ આઠ મીટર અને પહોળાઈ ત્રણ મીટર, છેદમાં ઝીરો પોઈન્ટ પાંચ મીટર લંબાઈ છે તો લંબાઈ ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ. ચાલો, આ આઠ તેર ચોવીસ થશે, પરંતુ આપણે થોડી વાર એમને રહી દઈએ. આ પાંચ છે તો અહીંયા પાંચ, તો પોઈન્ટ દૂર કરશું તો અંશ છેદમાં દસ થશે, તો એ ઉપર જતા રહેશે અંશમાં. એ જ રીતના અહીંયા પણ પાંચ પોઈન્ટ દસ ઉપર જતા રહેશે. ચાલો, પાંચ દુ દસ, પાંચ દુ દસ, બે બે ચાર, ચાર ચાર અઠા બત્રીસ, બત્રીસ તેરી, ત્રણ દુ ને છ, છ ત્રણ તેરી નવ, તો છન્નું ટાઇલ્સ જોઈશે. કેટલી જોઈશે? છન્નું ટાઇલ્સ જોઈશે. ચાલો, છન્નું ટાઇલ્સ આપણે જોઈશે. ચાલો, હવે પ્રશ્ન નંબર દસ જોઈએ. પાંચસો મીટર લંબાઈ અને ત્રણસો મીટર પહોળાઈ, પાંચસો મીટર લંબાઈ અને ત્રણસો મીટર પહોળાઈ ધરાવતી લંબચોરસ જમીન પર પ્રતિ સો શેર ચોરસ મીટરે દસ રૂપિયા પ્રમાણે લાદી બેસાડવાનો ખર્ચ કેટલો થશે? તો આપણે સૌપ્રથમ શું મેળવી લઈશું? આ લંબચોરસનું ક્ષેત્રફળ મેળવી લઈશું અને સો ચોરસ સેમી એ દસ રૂપિયા, તો ટોટલ જેટલું ક્ષેત્રફળ મળશે એને કેટલા, એ રીતના ત્રિરાશિ મૂકી દઈશું. ચાલો, તો પ્રશ્ન નંબર દસ. તો સૌપ્રથમ લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? તો કે પાંચસો મીટર, પહોળાઈ ત્રણસો મીટર, પાંચ તેરીને પંદર, ચાર જીરો એમના, એક બે ત્રણ ચાર. ચાલો રેડી. તો એક લાખ ને પચાસ હજાર મીટર સ્ક્વેર ચોરસ મીટર ચોરસ મીટર આપણો જવાબ મળ્યો, એટલે કે ક્ષેત્રફળ મળી ગયું. હવે શું કીધું છે? પ્રતિ સો ચોરસ મીટરે દસ રૂપિયા લાદી બેસાડવાનો ખર્ચ કેટલો થશે? તો આપણે મેળવી લઈએ એ પણ કે સો રૂપિયે સો ચોરસ મીટરે લાદી બેસાડવાનો ખર્ચ કેટલો છે? તો કે દસ રૂપિયા છે. તો એક લાખ પચાસ હજાર કેટલો ચોરસ મીટરે કેટલો? ચાલો ત્રિરાશિ મૂકી દેવાની છે. ચાલો દસ ગુણ્યા આ સામેની સાઈડ જશે એક બે ત્રણ. ચાલો છેદમાં કેટલા આવતા રહેશે? સો આવતા રહેશે. ચાલો અહીંયા એક જીરો, આ એક જીરો, આ એક જીરો, આ એક જીરો, તો કેટલા વધશે? તો કે તો પંદર હજાર રૂપિયા થશે. કેટલા થશે? પંદર હજાર રૂપિયા થશે. તો આપણો જવાબ કેટલો આવશે? પંદર હજાર થશે. તો સો ચોરસ મીટરે દસ રૂપિયા લાદી બેસાડવાનો ખર્ચ હોય તો કેટલો થાય? પંદર હજાર રૂપિયા થશે. ચાલો હવે અગિયારમો પ્રશ્ન જોઈએ. શું આપ્યું છે? હેમાંશી એક ચોરસ બાગ ફરતે દોડે છે જેની એક બાજુનું માપ સો મીટર છે અને જ્યારે ભક્તિ એક લંબચોરસ બાગની ફરતે દોડે છે જેની લંબાઈ એકસો ત્રીસ મીટર અને પહોળાઈ સિત્તેર મીટર છે. જો તે બંને પોત પોતપોતાના બાગની ફરતે કુલ ત્રણ આંટા દોડતા હોય તો કોણ વધારે અંતર દોડ્યું હશે? તો સૌપ્રથમ શું કરે છે? જો આ હેમાંશી છે ને એક ચોરસ બાગની ફરતે દોડે છે એટલે એનું માપ કેટલું છે? તો કે સો. એટલે એનો આપણે ખબર છે કે ચોરસનું શું મેળવવાનું છે? બાગ ફરતે ફરે છે એટલે આપણે એની પરિમિતિ મેળવવાની છે. તો ચાર ગુણ્યા લંબાઈ. એ જ રીતના પરિમિતિ લંબચોરસની મેળવવી હોય તો તો કે બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. ચાલો તો સૌપ્રથમ આપણે મેળવી લઈએ કે સૌપ્રથમ શું મેળવવાનું છે? અગિયારમો પ્રશ્ન. તો હેમાંશી માટે પહેલા મેળવી લઈએ. હેમાંશી શું કરે છે? ચોરસ બાગની પરિમિતિ બરાબર શું કરવાનું? ચાર ગુણ્યા બાજુની લંબાઈ, બાજુની લંબાઈ આ ચાર એમના બાજુની લંબાઈ કેટલી છે? તો કે છ મીટર. તો કેટલું દોડશે? ચારસો મીટર, ચારસો મીટર થશે. હવે ત્રણ આંટા મારે છે. કેટલા? ત્રણ આંટા મારે છે બાગની ફરતે. તો શું થશે? તો કે ત્રણ ગુણ્યા ચારસો, ચાર તેરીને બાર, તો બારસો મીટર એ અંતર કાપશે. ચાલો, એ જ રીતના હેમાંશી માટે, હવે ભક્તિ માટે, ભક્તિ માટે લઈ લઈએ તો લંબચોરસનું લંબચોરસની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. આ બે એમને લંબાઈ કેટલી આપેલી છે? તો લંબાઈ આપેલી છે એકસો ને ત્રીસ મીટર અને પહોળાઈ આપેલી છે સિત્તેર મીટર. તો એકસો ને ત્રીસ પ્લસ સિત્તેર એટલે કેટલા થશે? બસો થશે. તો બસો દુ ચારસો, કેટલા થશે? ચારસો. તો અહીંયા પણ ચારસો થયા. હવે આ પણ ત્રણ આટા આટા મારે છે બાગની ફરતે, તો ત્રણ ગુણ્યા ચારસો, તો ત્રણ ચાર ને બાર, એટલે બારસો મીટર થશે અંતર. કેટલું થશે? બારસો મીટર અંતર થશે. તો હવે જો અહીંયા હેમાંશી પણ બારસો મીટર અને ભક્તિ પણ બારસો મીટર અંતર કાપે છે, તો આનો જવાબ શું આવશે? કોણ વધારે અંતર કોણ વધારે અંતર દોડ્યું છે? તો આપણે શું જવાબ લખવાનો છે? તો લખવાનો છે કે બંને સમાન અંતર દોડ્યા હશે. શું કરવાનું આપણે? બંને છે એ સમાન અંતર દોડ્યા હશે. ચલો, પ્રકરણ નંબર અગિયાર, એમાં પ્રશ્ન નંબર બાર જોઈએ કે એક પક્ષી એક મિનિટમાં બે કિલોમીટર ઉડે છે, તો તે ટી મિનિટ ઉડે તો કેટલું અંતર આવરી શકશે તે કહી શકશો? ચાલો, ઉડવાના સમય માટે ટી નો ઉપયોગ કરવાનો છે. ચાલો, તો હવે આપણે કહી શકીએ ત્રિરાશિ મૂકી દઈએ કે બારમો પ્રશ્ન શું કીધું છે? એક મિનિટમાં કેટલું? એક મિનિટમાં એક મિનિટમાં બે કિમી એટલે બે કિલોમીટર. તો હવે ટી મિનિટ ઉડે છે. કેટલા મિનિટ? ટી મિનિટ ઉડે છે તો કેટલું? તો બે ટી થશે. કેટલું થશે? બે ટી આપણો જવાબ થશે. બે ટી કિલોમીટર એ અંતર આવરી શકશે. ચાલો, તેરમો પ્રશ્ન જે પ્રકરણ નંબર બાર નો છે. શું આપ્યું છે? એક ડઝન કેળાની કિંમત સાઠ રૂપિયા છે અને એક ડઝન સફરજનની કિંમત બસો ને ચાલીસ રૂપિયા છે. તો કેળાની કિંમત અને સફરજનની કિંમતનો ગુણોત્તર શોધવાનો છે. ચાલો, પહેલા કેળાની કિંમત લેવાની છે ને પછી સફરજનની કિંમત લેવાની છે. ચાલો, અહીંયા આપણને આપેલું છે, શું આપેલું છે? તો કે એક ડઝન કેળાની કિંમત કિંમત કેટલી છે? સાઠ રૂપિયા છે. કેટલી છે? સાઠ રૂપિયા. અને એક ડઝન સફરજનની સફરજનની કિંમત કેટલી છે? બસો ને ચાલીસ રૂપિયા છે. કેટલી છે? બસો ને ચાલીસ રૂપિયા. આપણે શું મેળવવાનું છે? ગુણોત્તર મેળવવાનું છે. તો કે ગુણોત્તર બરાબર ઉપર શું લખવાનું છે પેલા? તો કે કેળાની કિંમત. છેદમાં શું લખશું આપણે? તો કે સફરજનની કિંમત, સફરજનની કિંમત. ચલો, કેળાની કિંમત સાઠ રૂપિયા અને સફરજનની કિંમત કેટલી છે? બસો ને ચાલીસ. જીરો જીરો ઉડાડી દઈએ, છ ચોક ચોવીસ, તો એકના છેદમાં ચાર. શું મળે? એકના છેદમાં ચાર. આનો ગુણોત્તર કેટલો મળશે? એક જેમ ચાર મળશે, જે આપણો જવાબ થઈ જશે. ચાલો, ચૌદમો પ્રશ્ન. શિવાની દસ પેન શિવાની દસ પેન રૂપિયા બસો પચાસમાં ખરીદે છે અને ઋત્વી સાત પેન બસો દસમાં ખરીદે છે. તો કોણ મોંઘી પેન ખરીદે છે અને એક પેન કેટલા રૂપિયામાં મોંઘી પડે છે? ચાલો, સૌપ્રથમ આપણે ચૌદમો પ્રશ્ન લઈ લઈએ. શું આપેલો છે? તો કે શિવાની માટે લખી લઈએ, શિવાની. ચાલો, તો દસ પેનની પેનની કિંમત કેટલી છે? બસો ને પચાસ રૂપિયા છે. તો એક પેનની કેટલી? એક પેનની કિંમત કેટલી? ચલો, ત્રિરેશી મૂકી દઈએ તો બસો પચાસ ગુણ્યા એક એના છેદમાં દસ, જીરો જીરો ઉડી જાય તો પચીસ રૂપિયા થશે. તો એક પેનની કિંમત કેટલી થઈ ગઈ? પચીસ રૂપિયા થઈ ગઈ. હવે ઋત્વી માટે ઋત્વી માટે લખીએ કે એને શું આપ્યું છે? સાત પેનની સાત પેનની કિંમત કેટલી છે? બસો ને દસ રૂપિયા. તો એક પેનની કિંમત કેટલી? એક પેનની કિંમત કેટલી એ આપણે મેળવવાનું છે. ચાલો, બસો દસ ગુણ્યા એક એના છેદમાં સાત, સાત તેરી એકવીસ, એટલે પાછળ જીરો મૂકી દો એટલે ત્રીસ રૂપિયા. ચાલો, અહીંયા ત્રીસ રૂપિયા મળ્યો આપણને જવાબ. ચાલો, હવે પ્રશ્ન શું પૂછેલો છે? તો કે તો કોણ મોંઘી પેન ખરીદે છે? તો કોણ મોંઘી ખરીદે છે? આ પચીસ વાળો કે ત્રીસ વાળો? તો કે ઋત્વી. તો ઋત્વી મોંઘી પેન ખરીદે છે અને શું એક પેનના કેટલા રૂપિયા મોંઘી પડે છે? તો ત્રીસ ઓછા પચીસ એટલે પાંચ રૂપિયા, પાંચ રૂપિયા પાંચ રૂપિયા મોંઘી પડે છે. કેટલા રૂપિયા મોંઘી પડે છે? તો કે પાંચ રૂપિયા મોંઘી પડે છે. અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો.